ભરૂચ જિલ્લામાં Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ અંતર્ગત Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ભરૂચના નંદેલાવ રોડ પર આવેલ પ્રોગ્રેસિવ હાઈસ્કૂલ ખાતે મતદાન મથક બનાવવામાં આવ્યું હતું. સામાન્ય ચૂંટણી 1થી 9 ખંડની યોજાનાર છે, જેમાં 1થી 6 ખંડની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે, જ્યારે ખંડ 7 અને 8ની ચૂંટણી યોજાઈ હતી, જે માટે જિલ્લાના કુલ 308 મતદારો નોંધાયા હતા. ખંડ 7માં 120 મતદારો અને ખંડ 8માં 188 મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણીમાં કુલ 3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. મતદાન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
આ ચૂંટણી ભરૂચની પ્રોગ્રેસિવ હાઈસ્કૂલની અંદર કુલ 177 મત સંચાલક મંડળમાં આજે મત પડવાના છે, ત્યારે માન્ય ઉમેદવાર તરીકે Gujarat રાજ્ય સંચાલક મંડળમાંથી માન્ય જયંતિભાઈ પટેલ સાહેબને ટિકિટ આપવામાં આવી છે. અમારા જ વ્યક્તિ હતા, પરંતુ એ લોકોએ એમને ટિકિટ ન મળતા એમને બળવો કર્યો છે. પરંતુ આજ રોજ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ ચૂંટણી થઈ રહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે Gujarat રાજ્ય શાળા સંચાલક મંડળના માન્ય ઉમેદવાર જયંતિભાઈ પટેલ, કે જેવી પટેલ નામે ઓળખાય છે, અને એમનો વિજય નિશ્ચિત છે એવું અમારું માનવું છે. નમસ્કાર.